નમસ્કાર વાલા ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલમાં જે ચાલી રહી છે શિક્ષક ભરતી, જેની અંદર શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયક ભરતી, તો જે શિક્ષણ સહાયક ભરતી જે છે એ કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને બાકીની જે જગ્યાઓ છે એના માટે ઉમેદવારો વારંવાર માગણી જે બીજો રાઉન્ડ પાડવાની કરી રહ્યા છે. સાથે સાથે જે છથી આઠની સામાન્ય જિલ્લાઓની ભરતી જે છે એ પણ કોર્ટ મેટના કોર્ટ મેટરના કારણે થોભી થોભાઈ નાખવામાં આવી છે અને જેને પણ ઉમેદવારો ભાઈ માગણી કરી રહ્યા છે કે ભાઈ એ હવે સત્વરે ચાલુ કરો. એની સાથે સાથે કચ્છ સ્પેશિયલ ભરતી જે હતી એ પણ જે છે એ ચાલી રહી છે, જેની અંદર ધોરણ એકથી પાંચની અંદર પ્રથમ તબક્કો પૂર્ણ થયો, ત્યારબાદ આજે બીજો તબક્કો જાહેર કરવામાં આવ્યો છે અને ઉમેદવારોની એવી પણ માગણી છે કે ભાઈ છથી આઠની અંદર જે કચ્છની સ્પેશિયલ ભરતી જાહેર કરવામાં આવી છે એ પણ પ્રક્રિયા હવે ચાલુ કરો. તો મિત્રો, જે આ તમામ ઉમેદવારની માગણી છે તો એ વારંવાર રજૂઆતો કરતા હોય છે અને એને લઈને ઉમેદવારોને બહુ ઉત્સુકતા પણ હોય છે કે ભાઈ એ ક્યારે આવશે. તો એ જે પ્રક્રિયા છે એ ક્યાંક ને ક્યાંક કોર્ટ મેટરવાળી છે, તો એ સમિતિ એનો રિપોર્ટ સોંપ્યો હશે અને એની રિપોર્ટ જે પણ આવશે એના ઉપર આગળની કાર્યવાહી સપ્ટેમ્બરની આસપાસ ચાલુ થઈ શકે એમ છે. તો આપણે જોઈએ છીએ જે કચ્છ સ્પેશિયલ ભરતી, જેની અંદર એકથી પાંચનો બીજો તબક્કો, તો બીજો તબક્કો જે જાહેર કરવામાં આવશે ધોરણ એકથી પાંચની અંદર, તો જેની અંદર ઉમેદવારોને સૂચના આપી છે કે ભાઈ તમે એકથી પાંચની અંદર તો તારીખ ત્રીસ આઠના રોજ અઢાર કલાકે મેરિટમાં આવતા ઉમેદવારો, એટલે કે આજેથી કોલ લેટર એમના ડાઉનલોડ કરી શકાશે. અને ક્યાં સુધી એ તો જેમનો મેરિટ ક્રમાંક એક હજારથી ત્રણ હજાર ઉમેદવારો, ત્રણ હજાર સુધીના ઉમેદવારો જિલ્લા પસંદગી માટે પ્રથમ તબક્કામાં બોલાવ્યા હતા. ત્યાર પછીના જે મેરિટ ક્રમાંક એટલે ત્રણ હજાર એક પછી ફાઇનલ મેરિટ યાદીમાં જે આગળ આવી હતી એની અંદર જોઈએ તો ત્રણ હજાર ત્રણ હજાર એક પછી જેટલા પણ ઉમેદવારો છે એ ઉમેદવારો પોતાનો કોલ લેટર બે નવ બે હજાર પચીસથી લઈ અને ત્રણ નવ એટલે કે બે દિવસની અંદર તમારો કોલ લેટર મેળવી લેવાનો રહેશે. અને અન્ય કોઈપણ પ્રકારે કોલ લેટરની જે માહિતી એટલે કે ના તો એસએમએસ દ્વારા કે ના કોઈ મેલ દ્વારા જાણ કરવામાં આવશે. એટલે બાકી પાછળ જતાં જો કોઈ ઉમેદવાર કોલ લેટર મેળવવામાં બાકી રહી જશે તો કોઈ પણ પ્રકારે એની નોંધ લેવામાં નહીં આવે. તો મિત્રો, ત્રણ બે નવ અને ત્રણ નવના રોજ પોતાનો કોલ લેટર મેળવી લેવો અને તમે જે તમારા મિત્ર વર્તુળમાં શિક્ષક ભરતીને લઈને જે ઉત્સુકતાથી રાહ જોઈ રહ્યા છે એવા મિત્રોની અંદર આ લિંક શેર કરી અને માહિતી એમના સુધી પહોંચાડશો. અને આવનાર સમયની અંદર આવા જ શિક્ષક ભરતીને લગતા ન્યૂઝ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. અને મિત્રો, જો ચેનલ ઉપર હજી પણ નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.